હેલો દોસ્તો, આજે કેટલાક દિવસ પછી એક બે એવી વાત હતી કે મને એવું લાગ્યું કે લાવ આને હું યુટ્યુબમાં પોસ્ટ કરું, મારી આઈડી પડી છે તો હું યુટ્યુબમાં પોસ્ટ કરું. Not a view માટે કે ચલો ને વ્યૂ કે તો હવે નોર્મલી હું એટલું બધું પોસ્ટ કરતી જ નથી એટલે મારામાં આવવાનું નથી, પણ છતાં પણ મને એમ થયું કે આ વાત તો મારે પોસ્ટ કરવી જ જોઈએ. સો એ તમારા લોકોને બી આવું સેમ ટુ સેમ મારા જેવું થાય છે કે નહીં, હું એ જોવા માટે મેં વિચાર્યું કે ડન, હું આને પોસ્ટ કરું. વાત એવી છે કે હું ત્રણેક વર્ષથી આપણે એવું વિચારીને કોકના માટે બેસી રહીએ, 3, 4, 5 વર્ષથી, 6 વર્ષથી, 7 વર્ષથી, એટલીસ્ટ એનીથિંગ, મને એટલો આઈડિયા નથી, પણ એટલા બધા સમયથી આપણે એવું વિચારીને બેસી રહીએ કે આપણને એવું લાગશે કે ખાસ આ આપણો જે સારો સમય છે ને એ છૂટવો જ ના જોઈએ, આ સારો સમયને હું પકડી રાખું, એ છૂટવો જ ના જોઈએ, છૂટવો જ ના જોઈએ. એટલી સારી લાઈફ ચાલે છે, સારી જોબ છે આપણી પાસે, સારું ફ્રેન્ડ્સ લોકો છે, સારા માણસો છે જે આપણા છે. આપણે એવું વિચારીએ અને કન્ટિન્યુ ફ્લોમાં ચાલે જ જઈએ, ચાલે જ જઈએ ને એટલો સરસ ફ્લો આવતો, એમાં તમને એવું લાગે કોઈક વખત એટલી સ્પીડમાં એક આમ ઝાટકામાં જ વળાંક આવી જાય કે આપણા મનપસંદ વ્યક્તિઓને આપણાને છોડવું પડે, આપણા મનપસંદ જોબને આપણે છોડવી પડે, કે આપણા મનપસંદ વાતાવરણને, આપણા મનપસંદ દરેક વસ્તુને આપણે છોડી દેવું પડે. કેમ? કેમ કે જે વળાંક જે આવી રહ્યો છે ને એ તમારી જિંદગીનો ખબર નહીં એ સારો છે કે ખરાબ છે, પણ વળાંક આવી ગયો. અને જ્યારે વળાંક આવી જાય ને તો આપણને બહુ દુઃખ થાય કે યાર આપણે બનાયેલું ઘર છોડવું પડશે, આપણે 3 વર્ષથી જે જોબમાં છે એ જોબ છોડવી પડશે, આપણો જે માણસ છે એ આપણે માણસોને છોડવા પડશે, જેને આપણે કન્ટિન્યુ સાથે રાખીને જીવન જીવતા શીખ્યા, સારો ખોટો સમય જેની સાથે જીવતા શીખ્યા, એ બધા માણસોને છોડવા પડશે, એ લોકોથી દૂર થવું પડશે. અને જ્યારે મને એવું આમ કહેવાય કે એવું વળાંક આવી જાય, પણ એ વળાંક સારો છે કે ખોટો એ તો આપણાને ખબર જ નથી. કેમ કે જ્યારે પણ આપણી જીવન એકદમ સ્ટ્રેટ ચાલી રહ્યું ને ત્યારે વિચારી લેવાનું કે કંઈક નવું થવાનું છે, યા તો કંઈક ખરાબ બી થવાનું છે, યા તો કંઈક સારું બી થવાનું છે, પણ થવાનું છે ખરી. તો એક એવો વળાંક આવી જાય ને જેમાં જિંદગી બદલાઈ જાય, બધું છૂટી જાય. પણ એ બદલાયા પછી જ્યારે એ વળાંકનો સમય છે ને ત્યારે તમને ક્યારે કેટલા માણસો એવા લાગે છે કે જેને તમારા જવાથી એને દુઃખ પડશે, તમારા જવાથી એને ફરક પડશે. સમ પીપલ્સ જૈસે કે મને એવું લાગી રહ્યું છે કે હું એક જગ્યા એકદમ હું કેટલાક ટાઈમથી જોબ કરું છું ને એ જોબમાં જોબવાળા માણસો કરતાં કે મારે પોતાના માણસો કરતાં આજે મને એટલું સરસ ફીલ થયું કે હું જે સોસાયટીમાં રહી રહી છું ને, એ સોસાયટીમાં લોકો એટલા દુઃખી છે કે હવે હું એ સોસાયટી છોડીને જવાની છું, કે હું એ જોબ છોડીને જવાની છું. એ લોકોને ખબર પડી કે હવે હું આ સોસાયટી છોડીને જવાની છું, તો અમારા બાજુમાં જે આંટી છે, ભાભી છે, જે કહેવાય ને કે અત્યાર સુધી તો મને એવું ફીલ નહોતું થયું, પણ એ મને એવું કહે છે, યાર તમે જેટલા દિવસ છો ને તો અમારા ત્યાં જમજો. મારા બીજા લોકો જે સોસાયટીના છે, યાર જેટલા દિવસ છે રાતે અમારી જોડે જમવાનું. પછી હું સવારે ઉઠું ને એટલે ચા નાસ્તો ફિનિશ કરીને જોબ પર જઉં કે એવી રીતે કંઈ બી બહાર જઉં, એના બદલે એ લોકો શું મને કહે છે ખબર છે કે તમે લોકો તમે ચા નાસ્તો અમારા જોડે કરવા આવજો. સવારે બી હું એ લોકો સાથે રહું છું, બપોરે બી રહું છું. મને એવું લાગે કે એ હવે યાર તમે થોડો ટાઈમ છો ને તો અમારી સાથે રહો. અને મને અંદરથી આ જે ફિલિંગ્સ મળી રહી છે ને, એ ફિલિંગ્સ મને એવું લાગ્યું હતું કે એ મારા બીજા લોકોથી મને મળવી જોઈતી હતી. મને એવું લાગતું હતું કે કોકને ખબર પડશે, જેસે કે જે મારા ખાસ મિત્રો છે, ખાસ લોકો છે, એ લોકોને એવી ખબર પડશે કે હું જઈ રહી છું એ લોકોને મૂકીને, તો એ લોકો આ કરશે. એના બદલે એ લોકો તો ભાઈ એમની લાઈફમાં એટલા બિઝી છે કે એ લોકો એમના લાઈફમાં એટલું એમનું જે રેગ્યુલર ચાલતું હતું રૂટિન એવી રીતે જ છે, એમાં ફરક નહીં પડ્યો. બટ મને એવું લાગતું હતું કે એ લોકોને ફરક પડશે, ફરક પડી રહ્યો છે કોઈક બીજાને. તો તમને શું લાગે છે કે તમારી લાઈફમાં એવા તો કે તમને કેવી રીતે ક્યારે એવી ફિલિંગ્સ આવી રહી છે કે આ માણસોને ફરક લાગવું જોઈએ? તો પહેલાં તમને લાગે છે કે આ 10 માણસોને ફરક પડવો જોઈએ તમારા જવાથી, આવવાથી, કે તમે જતા રહેશો તો એનું હે ભગવાન શું થશે? તો કશું જ નહીં થવાનું. પહેલાં તો તમે ચેક કરો એકવાર કે સિરિયસલી તમારા જવાથી નાવાથી આપણને એવું લાગે 3 વર્ષ એના માટે બેસી રહ્યા છીએ કે એના જોબ માટે બેસી, તો તમને શું લાગે છે કે શું એ લોકોને ફરક પડશે? કે પછી જૈસે કે મારા પાડોશી જેમને એ ડેલી મને હાય હેલો કરે છે, પણ મને એટલી ખબર જ નથી કે અંદર દિલથી એ લોકો એટલું બધું મને રિસ્પેક્ટ કરી રહ્યા છે કે મને એટલું બધું સાચવી રહ્યા છે કે એ લોકોને એવું લાગે છે કે ના મેડમ જતા રહેશે કે હશે કે મારું નામ માનસી જતી રહેશે તો અમને લોકોને બહુ ફરક પડશે કે અમે લોકો રાતે બેસીએ છીએ, રાતે આઈસ્ક્રીમ ખાઈએ છીએ કે મેડમ અમે તમારી સાથે ફરીએ છીએ, તો એવું બધું અમે લોકો મિસ કરીશું. એમણે મને એવું કીધું કે જેટલો સમય છો તમે અહીંયા સોસાયટીમાં એટલો સમય અમને આપો. અને અમને તો મને એટલું આમ અંદરથી થાય કે યસ યાર, આ જ વસ્તુ જોઈતી હતી કે જ્યારે બી આપણે કોઈ વ્યક્તિ, પરિસ્થિતિ કે પછી કોઈ સોસાયટી આપણે છોડી રહ્યા છીએ તો એ ફિલિંગ્સ આપણાને કનેક્ટ કરે છે કે હા યાર, એટલું એમ થાય છે કે દેખ એટલી સરસ સોસાયટી મને આટલી સરસ મળી કે હું સિંગલમાં એકલી રહું છું, તો મને મારા મા બાપના જોડે જવાનું એટલું મન ના થાય, આ એટલું મન કશે બી નહીં લાગતું એટલું મને અહીંયા લાગે છે. તો મને એવું થઈ રહ્યું છે કે હું તમારી સાથે આ વાત શેર કરું અને તમને કહું કે તમારા લાઈફમાં એવા તો તમને કયા માણસો એવા લાગે છે કે તમારા છોડીને જવાથી એ લોકો એ રોતડા રોશે યા ફિર કશું કે એ લોકો લાગશે, તો તમે રોંગ છો. પહેલાં એકવાર અપનાવી લો, એકવાર ચેક કરી લો કે સિરિયસલી જેના માટે તમે ઓહો હો હો આટલા વર્ષોથી અહીંયા બેસી રહ્યા છો કે કંઈક કરી રહ્યા છો, એને ડર નથી તમને ખોવાનો અને બીજા લોકોને છે. તો તમને ખબર પડી જાય તો બીજા લોકો સાથે ટાઈમ સ્પેન્ડ કરો, ના કે આમ. સો એકચ્યુઅલી આ મારી ફિલિંગ્સ છે, આ મારા વિચારો છે જે મેં શેર કર્યા. હવે તમારા વિચારો અને તમારી ફિલિંગ્સ કદાચ મે બી કોઈ ડિફરન્સ હોઈ શકે, તો it's okay, દરેકને પોતાના વિચારો હોય છે. તો મેં મારા વિચાર શેર કર્યા અને જો તમને સાચા લાગ્યા હોય ને તો એક નાનકડું હાર્ટ તો તમે મને મોકલી જ શકો છો. Okay, thank you.